અમારા પરિવાર તરફથી તમારા પરિવારને સૌને happy new year.
Happy new year બધાને. વાગ્યા છે સવારના 9:30 અને આજે બેસતું વરસ છે એટલે કામવાળા બહેનો રજા ઉપર હોય. વાસણવાળાને તો આમ બી ના પાડી હતી, કારણ કે રાતના કંઈ વાસણ જ નહોતા. વાળીને પોતું હોલમાં, રસોડામાં, દીદીના રૂમમાં થઈ ગયું. ઓ બાપુજી સૂતા છે અને આનંદ સૂતા છે. એટલે અત્યારમાં ઢગલો એક કપડાં સંકેલવાના હતા, સંકેલા, વાળીને પોતું કરી નાખ્યું ને દીવાબત્તી કરી નાખ્યા. હવે બધાને ધીમે ધીમે ચાય કરીને ઉઠાડીએ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1 અને અમે જઈએ છીએ મોટા ભાઈની ઘરે. આજે અન્નકોટ છે અને ત્યાં છે બધાને જમવાનું. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. આવતું વર્ષ તમારું બધાનું સુખભર્યું રહે અને ખૂબ ખૂબ પ્રગતિ કરો એવા મારા તરફથી આશીર્વાદ ને શુભેચ્છા. બરાબર બોલ્યો ને?
એક્ઝેક્ટ.
તો વાંધો નહીં. અને 10:30 વાગે તો હું જાગ્યો હતો. નિરાતે ચા પાણી નાસ્તો કર્યો, વ્લોગ એડિટ કર્યો, નાહી ધોઈને રેડી થયો, ત્યાં આટલો સમય વયો ગયો. હવે ફાઇનલી અમે લોકો નીકળી જઈએ. ત્યાંથી તો કેટલી વાર ફોન આવી ગયા અમને.
ચલો, પેલા બારે બધાને પગે લાગી લઈએ. નીચે નીચે નીચે. વાહ, ભાભી પાટલા તો મસ્ત થઈ. ચલો.
આવો આવો, મોસ્ટ welcome.
શું છે?
તમારે
હમ.
અંદર તૈયારી કરતા હતા ને, બેઠી બેઠી જોતી હતી, હમણાં બહાર આવી.
Thank you very much.
હાલો, તમે અહીંયા આવી જાઓ. Happy new year.
રાહ જોતા હતા ને એ લોકો બધા આવી ગયા. Most welcome.
બાપુજીને હાલો આશીર્વાદ લઈ
દાદા હાજર છે.
રાહ જોતા હતા અમે.
અને આને તો તમે બધા ઓળખો જ છો.
બે તમે બ્લોગ લ્યો છો?
યસ.
એ
બોણી કરાવી દીધી બાપુજી.
હાલો.
નવા વર્ષમાં બોણી.
ફૂટો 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 જો.
ફૂટો ફૂટો.
આમ આવતા રહ્યો ભાભી થોડા.
આમ આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો.
આશીર્વાદ દઈ દો ને હવે. આવતા વર્ષમાં પ્રમોશન હો.
દીદીને આવવા દ્યો.
હાલો બેન.
દૂધે નાઓ ને ઘીએ જમો.
તેલ ખાવું છે કે ઘી ખાવું?
મેં કોડવટમાં કીધું, તમે હરખું કહી દીધું.
ઘી
હાલ્યો, પકડો હવે.
દૂધો એમ.
દૂધો નાઓ પૂતો ભલો.
બેન.
અરે ભાઈ,
ઈ થોડું હાલે.
આજનું તો
નાનો ઈ નાનો હતો ભાઈ.
ભાભી આપી દીધા.
અરે એમ થોડું હાલે, તમારો હક હોય આમાં.
શગન શગન.
આ તો આશીર્વાદ છે. હવે ચાલુ બ્લોગે એક વસ્તુ કહી દો, કેમ મોડું થયું તમારે આવવામાં?
મેં કહી દીધું છે, ચાલુ કર્યો બ્લોગ ત્યાં જ કહી દીધું.
કહી દીધું છે ને, એટલે કોના કારણે મોડું થયું?
બાપુજી.
લે બસ.
દાઢી કરતો હતો.
ઠીક. મારી જેમ થોડીક ઉગેલી. હાલો હવે આપણે ઠાકોરજીની આરતી કરવાની છે, તમારી રાહ જોવાય.
હાલો હાલો હાલો, આરતી કરી.
ભજીયા કર્યા છે.
તો
સરપ્રાઈઝ.
વાહ.
ઠાકોરજી કે આમાં કઈક ઘટે છે. એટલે પછી તેલ માંડ્યું હતું એટલે.
એટલે અત્યારે પછી અમારે આટલું છે કે નહીં?
બધાય માટે.
બધાય માટે. તમારે આટલું ગરમ રાખ્યો, લાલો ગરમ ન ખાઈ શકે ને એટલે તમારે ગરમ ખાવાના.
વાહ, હાલો કરો આ ચાલુ.
મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા, જય કાનેર વૈકુંઠ ઉતાર્યું, પ્રભુ વૈકુંઠ ઉતાર્યું. પ્રેમની થાળી આરે થાળી મારે આ.
દૂધ ઉપર પૂરેપૂરું ફોકસ છે હો ભાઈ આજ તો.
તાજે તાજે.
દૂધ ને પૂરી.
જમવા બેસી ગયા છીએ.
એટલે તો માથેથી સુકો હોય કટારી તો સાગર.
હા એમ.
આવે આવે.
આ સૂકો મેવો.
મસ્ત મજા આવે.
આ પ્રસાદનો પાપડ.
શું કે છે જમવાનું?
ભાભી, બધા પૂછી પૂછીને થાકી ગયા, કોઈ કહેતા જ નથી.
પ્રસાદમાં કાંઈ ન કહેવાનું હોય એમ કે છે.
પ્રસાદમાં કઈ ન કહેવાય.
પ્રસાદમાં, અન્નકોટના પ્રસાદમાં કાંઈ ન કહેવાનું હોય, એમાં ન ખામી હોય.
અને પછી બધાને ભૂખ એવી લાગી છે ને કે સત્તર પે સત્તાની જેમ બધા
તૂટ પડે.
ભગવાન જમી લે ને એની રાહ જોતા હતા આપણે.
ભગવાન બધી મીઠાશ મૂકી દે કા બાપુજી?
હા.
હા, એમ.
એનું નામ હોય અન્નકોટ.
મજા આવી ગઈ.
ભજીયામાં ને?
પર્ટિક્યુલર નહીં બોલવાનું, અનકોટ છે.
તમારું ફેવરિટ છે ને એટલે પૂછું છું.
નહીં, એક જ બસ, બાકી બધું સારું.
બધું સારું.
એટલે તમારે આટલું ભજીયાની અમે સરપ્રાઈઝ રાખી હતી. બાકી પૂછતા હતા શું છે ઈ? દાળ ભાત શાક. તો નથી.
એ પ્રમાણે નાસ્તો કરું મેં કીધું સવારે.
સવારના જ મેં કીધું, પૂછ શું કીધું તું? નક્કી જ હોય.
જામો જામો.
કેનો ઓટકાર? અમીનો ઓટકાર.
અમીનો ઓટકાર તું ખાસ તો પછી રિયાનો કોણ ઓટકાર ખાય?
એનો ખાઈ લીધો મેં ભેગો. એને દૂધ નો ભાવે, એને ભજીયા નો ભાવે.
એના ભાગનું.
મીઠું ઓછું ભાવે ને એટલે કે.
અને ભજીયા?
આજે રિયા જાંબુ ખાશે.
એટલે ચાલે.
જાંબુ.
એવું કઈ નહીં, ખાતી જ નથી, ખાવ તો શું ને ભાઈ.
માથું.
અમીનું.
એમ બધું ચાખી લઈએ, બધું ટેસ્ટ કરીએ. ઓલી વેફર મને ટેસ્ટ કરાવજો પ્લીઝ.
જરાક ભાત ને યાર બધું મિક્સ કરીને ખાઈ જા ને. જરાક મસ્ત એક ચમચી ભાત લઈ.
એટલે તો જોઈને કાઢીએ.
અરે, આ બધું અમારા માટે તો છે, 56 ભોગ બધો પૂરો કરવાનો આપણે.
56 ભોગ.
એમ ઉપર ઝૂમ કરવા દે થાળીમાં 56 ભોગમાં કેટલું લીધું છે.
પૂરી તો લીધી જ નથી.
હા.
સાતા પરિવારની વહુ કેટલા ભજીયા ખાય છે તમે ઈ જોવો પેલા.
પ્રસાદી ચાખી તો
હજી રાંધતા રાંધતા કેટલા ખાના હોય કોણ ખબર.
હા.
આજ તો બહાર ચખાઈ નહીં ને એટલે ન ખાધું હોય.
આજે ચકાઈ નહીં, એ વાત સાચી. નવા મહેમાન આવી ગયા, વિવેનભાઈ કા?
હે?
ભજીયા ભાવે છે ને.
પૂરી ખાઈ છે.
પૂરી ખાઈ.
તમે તબી બોલાવે છે મા દીકરી, શેના લીધે?
હે?
શેની માતા જીકું કરો છો?
હા, શિબિરમાં જાવું છે તે તૈયારી કરીશું.
હા. એ હા, શેની શિબિર?
યોગની.
તમે કરશો?
હા.
ઓહો.
મારી દીકરી તો કેટલા વર્ષોથી કરે છે અને મને ફરવા લઈ જાય છે એને.
અહીંયા ફરવાનું થોડું છે, યોગા કરવાનું.
પણ શીખવા મળે ને.
હા.
એમ તો હું દર વખતે એના ભેગી જાતી જ હતી, આ તો બીમાર પડી એટલે. નકર બધી એ હરીફાઈમાં ભાગ લેતી ત્યારે હું જાતી. ઈ મારે ફરાઈ જાય. નર્મદા તટ ઉપર 4-5 દિવસ રોકાણી હતી બરોડા.
સાંજના વાગ્યા 7:30.
પેલા એમની તૈયારી કરો ને પછી હું મારી કરીશ. એમની મોટી હોય તૈયારી.
હા. મને કઈ મળે નહીં ને મારું. મારું ઉકેલું મને ન મળે.
તેરા બનાયા તુજકો બનાયા.
ઘી થાય છે, ઘી.
સરસ લે.
આજે રિયાની ફેવરિટ જગ્યા ઢોસા માટે. એનો મસાલા હોય, મારો લસણીયો હોય.
યુનિક સ્ટાઇલથી ખાવામાં આવશે.
આ છે વડાપાવની મોજ. શું લાગે છે, સારા રિવ્યુ આવશે કે ખરાબ?
એમને મારી જેવા રાજકોટ સ્ટાઇલ ભાવે, આમ ગરમ કરેલા શેકેલા કાચું પાવ નો ચાલે.
મુંબઈ કેટલા વર્ષ રહ્યા છે પેલા પૂછ. મુંબઈમાં એવું હોય પેલા પૂછ.
નો હોય, પણ આપણને આદત હોય ને હવે.
ત્યાં તાવડા સામે ઊભા ઊભા ખાતા હોય ને, મુંબઈમાં તાવડાની સામે ઊભા ઊભા ખાતા.
તાવડાની આમે ઉભા રહેતા.
અને આ બધી ચટણી નાખે એટલે થઈ જાય ઠંડુ.
ઘરે આવે એટલે વડાપાવ હવે એમ જ હોય. આમને ફ્રેશ તાવડામાંથી છે ને, આમ તાવડામાંથી એમ નીકળે ને એમ ખાવા જોઈએ તરત.
હવે હું મરચા છે હું યાર.
મરચા છે ને આપું.
મરચા લઈને અડધું વડાપાવ તું ખાઈ જા.
હોટ પ્લેટ આવે ખબર?
એ બાપુજી માટે લઈ આવી શાક ગોબર ચમચી જોતું હોય તો બાજુમાં રાખવાનું.
હોટ પ્લેટ આવે. એના ઉપર એનો વાટકો રાખી દે ને આવડી જ આવે રકાબી જેવડી.
ઓલી બ્રાઉનમાં
નથી આવતા. ઈ એના ઉપર એમનો વાટકો રાખી દે એટલે એમનું શાક ગરમા ગરમ જ રહે. એમાં પાછું આપણે તમે કરી શકો ડિગ્રી, આટલી ડિગ્રી તમે રાખી શકો.
દિવાળીના પણ બધાના ગળા ચમકે છે હો.
જીવડા મીંડા કરવાની માથે.
લાઈટ થઈ ને એટલે નાખ દો.
નાખી દે થોડા કરાટું રાખ.
મને નહીં જોઈ.
અડધું પાઉં લઈ લે તું.
તમે આપી દો અડધું, દીદીને આપી દો.
અમે ઢોસાની માથે વડાપાઉં ખાધું છે, એની પેલા ઢોસો ખાધો છે. કેવી રીતે છે સવારે જવાનું હવે?
આ કેટલા લાખ ગઈ?
રિક્ષામાં.
હે? આ કેટલા લાખ?
અહીંયાથી ઓલા ભાઈની ઘરે.
25 લાખ પડી.
ક્યાં આવ્યું એમનું?
12:30. અહીંયા માધાપર ચોકડી આગળ છે.
ઓકે, કેટલા વાગે?
8 વાગે. 8 વાગે જાશું ને.
હવે મારે મૂકવા નથી આવવાના.
એમણે કીધું કે આપણે એક ગાડીમાં કરી નાખી તમારી વ્યવસ્થા, અહીંયા સુધી ધક્કો ખાવાની જરૂર નથી. મેં કીધું બાને, મેં કીધું હાથ પકડવો પડે, એ હાથ પકડ્યા વગર નથી ચાલી શકતા. મને કે વાંધો નહીં, તો આપણે કોઈને મોકલી દઈએ ઓલી ગાડીમાં બીજા કોકને.
હમ.
ચાલ.
કેવો લાગે છે અમિતાભ બચ્ચન.
હવે જાવ છો ને તમે તો 4 દીની રજા ઉપર, બચ્ચન સાહેબને કેમ જોશો?
હવે પછી કંઈક ઘરની કંઈક બહાર નીકળી તો નવીન જાણવા મળે ને. લોકોને મળીએ આપણે.
આપણે મુખવાસ ખાધો કે નહીં તમે? આપણે મુખવાસ ખાધો કે નહીં? બહુ થઈ ગયું આપણું મગજ, આપણા ઉપર બહુ રાજ કરી લીધું છે. હવે હું તમે મને ઓળખી નહીં શકું. લે, જાહેરમાં નહોતું પ્રણ લેવડાવવાનું. હું કઈ નેતા નથી જાહેરમાં શપથ લઉં. શું કાંઈ નહીં, એમ હતું. મેં કીધું જો હવે તો બહુ આપણે મગજે આપણું કંટ્રોલ કરી લીધો, હવે આપણે મગજને કંટ્રોલ કરવો પડશે થોડોક. હવે ગમે એ થાય, મેં કીધું ટૂંક સમયમાં હું દિલથી, મનથી, શરીરથી વેટ લોસ કરીશ એમ. દાંત કાઢે. હું દર વખતે આવા પ્રણ લઉં છું ને મારા ફેલ જાય, કારણ કે હું દર વખતે એમ વિચારું કે છેલ્લી વાર વડાપાઉં ખાઈ લઉં, છેલ્લી વાર ઢોસો ખાઈ લઉં, હવે નહીં ખાવું. પણ હવે મારે એવું વિચારીને નથી કરવું. હવે મન થાય તો ક્યારેક ચીટ ડે કરવાનું. અને પ્રોબ્લેમ યાદ છે, ડાયટિંગ પહેલાં અમને ચીટ ડે યાદ આવી જાય ને. હવે આ વખતે દિલથી ઉતારવાનું છે શરીર. ટૂંક સમયમાં પૂરું ફોકસ કરવું છે કે શું કરી શકાય એના માટે. એટલે let's see ન્યૂ યરનું આપણે લઈ છીએ રિઝોલ્યુશન કે બહુ શોર્ટલી આપણે મક્કમતાપૂર્વક ડાયટિંગ કરશી અને ફોલો કરશું રૂલ્સ વેટ લોસ માટેના, કારણ કે બોડી વધારે હોવાના ઘણા બધા સાઈડ ઇફેક્ટ્સ છે જે સારા ન કહેવાય ને, ઘટાડવું જ પડે એમ છે.
તમને લોકોને લાગે છે કે આમાં આપણે કંઈ બોલવું જોઈએ? કેમ કે આવું તો કેટલી વાર બધાએ પ્રણ લીધું ને પ્રણ આવી રીતના તૂટી ગયું.
એ તોડાવાળા એ તમે જ છો.
આજે અને એક વડાપાવ ને એની માથે છે ને, એની પહેલા છે ને ઢોસો ખાધો છે અને
વડાપાવમાં મેં વડું જ ખાધું હતું અને પાઉં જવા દીધું હતું. એ તમારે ખાવું હતું ને એટલે મેં પેલા આપ આપ જ કીધું તમને.
પછી ના, મેં એટલે ખાધું ટેસ્ટ કરવા માટે, કેમ કે બાપુજી, બેન ને એ લોકો આટલું લઈ આવવાનું હતું ઘરે. અને પછી અમે નીચે ગયા ફ્રેન્ડની ઘરે, ત્યાં મીઠાઈ ચાખી, આઈસ્ક્રીમ ખાધો.
મેં નથી ખાધો આઈસ્ક્રીમ.
કેમ કે પાણી પી લીધું, જગ્યા નહોતી.
3 ગ્લાસ પાણી પીધું, સોસ પડતો હતો મને.
અને કયો સોસ હતો? ટોમેટો.
ગળામાં પાણીનો સોસ પડતો હતો.
મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.